ઇન્સ્ટાગ્રામથી સંપર્કમાં આવેલ આદિવાસી સગીર કિશોર મુસ્લિમ સગીર વયની કિશોરીને ભગાડી જતા બળાત્કારનો ગુનો દાખલ થયો છે.
ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ મથકમાં સગીરા ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જે અંગેની તપાસ ભરૂચ એચટીયુ વિભાગના પીઆઈ ચૌધરી કરી રહ્યા હતા. તપાસ દરમિયાન ગુમ સગીરા ભરૂચ તાલુકાના એક ગામના આદિવાસીના ઘરમાં હોવાની માહિતી મળતા પોલીસે તપાસ કરી હતી, તો ભરૂચના એક ગામમાં ગુમ સગીરાને જેની સાથે પ્રેમ હતો તેવા આદિવાસી સગીર કિશોરના ઘરમાંથી મળી આવી હતી. પોલીસે બંનેનો કબજો મેળવી કાર્યવાહી કરતા સગીર વયની કિશોરી તેના સગીર વયના કિશોર પ્રેમી સાથે ભાગી જવાનો પ્લાન બનાવ્યો હોય અને ફોન ઉપર વાતચીત મુજબ સગીરા કોઈ પણ વાહન મારફતે નર્મદા ચોકડી સુધી આવી ગઈ હતી અને સગીર કિશોર એબીસી ચોકડી નજીકની એક કંપનીમાં નોકરી કરતો હતો અને નોકરી ઉપરથી છૂટી સગીર કિશોરીને નર્મદા ચોકડી ઉપર પોતાની બાઇક ઉપર બેસાડી રેલવે સ્ટેશને પહોંચ્યો હતો, પરંતુ કોઈ ટ્રેન ન હોવાના કારણે તેઓ ત્યાંથી નીકળી ગયા હતા અને અન્ય વાહન મારફતે 2 દિવસ સુધી વડોદરા, સુરત ભટક્યા હતા અને અંતે સગીરાને ભગાડી જનાર સગીર કિશોર તેના ઘરમાં લાવી રહેતો હોવાની બાતમીના આધારે પોલીસે રેડ કરી બંનેને શોધી કાઢી સમગ્ર ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. પોલીસે બંને સગીર કિશોરની પૂછપરછ કરતા સગીર કિશોર 17 વર્ષ અને 3 મહિનાનો, જ્યારે સગીરા 16 વર્ષ અને 2 મહિનાની હોવાનું સામે આવતા પોલીસે બંનેની અટકાયત કરી કાયદેસરની મેડિકલ પરીક્ષણ કરવાની સાથે સગીર કિશોરને જુવેનાઇલ હોમમાં મોકલવાની કવાયત કરવામાં આવી છે. પરંતુ અહીંયા ઇન્સ્ટાગ્રામ ઉપર બંને કિશોરોને પ્રેમ થયો હોવાનો ભાંડો પણ ફૂટી ગયો છે. એટલે આજના બાળકોને વધુ પડતો મોબાઈલ આપવો વાલીઓ માટે લાલ બત્તી સમાન હોવાનો કિસ્સો પણ માનવામાં આવે છે.
આજથી ચારેક દિવસ પહેલાં નબીપુર પોલીસ સ્ટેશનમાં એક 16 વર્ષની સગીર વયની કિશોરી ગુમ થયા બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. તે સંબંધે ભરૂચના સીપીઆઈ શ્રી એનઆર ચૌધરી ગુનાની તપાસ કરતા હતા અને તપાસ દરમિયાન એવી હકીકત જણાવેલી કે આ 16 વર્ષની છોકરી છે એ એક 17 વર્ષના છોકરા સાથે ભાગી ગયેલી છે. તો શોધખોળ દરમિયાન એ છોકરા છોકરી બંને મળી આવેલા અને પૂછપરછ કરતા ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આ છોકરી અને છોકરો, કે જે બંને સગીર છે, એ બંને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્કમાં આવેલા હતા અને ચારેક દિવસ પહેલાં બંને ભાગી ગયેલા હતા. આ સંબંધમાં છોકરાને તપાસ કરતા અધિકારી શ્રીએ ડિટેન કરેલો છે અને આગળની તપાસ તજવીજ હાથ ધરેલી છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે.
અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.